વેબ પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ તાજા ફળો અને શાકભાજી માટે મજબૂત સપ્લાય ચેન ધરાવતી કંપની પ્રાઇમ ફેસ પ્રાઇમ ફેસ લિમિટેડ બે હજાર સાતમાં પેઢીના ઉદ્યોગ શાસિકો દ્વારા અમદાવાદ ખાતે જે મુખ્ય મથક ધરાવે છે બોમ્બે સ્ટોક એક્સચેન્જ પર સુનિશ્ચિત થયેલી ફૂડ એન્ડ પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટ કંપની છે જે સમગ્ર વિવિધ વર્ટિકલ્સ માટે તાજા ફળો શાકભાજી સપ્લાય ચેઇન પર ધ્યાન કેન્દ્રિત કરે છે સ્થાનિક અને વૈશ્વિક સ્તરે પી ભારત સૌથી મોટા રિટેલ સહિત ઘણા મોટા રાષ્ટ્રીય ખેલાડીઓને થ્રી પી એલ સોલ્યુશન અને અન્ય વેરહાઉસ સેવાઓ પ્રદાન કરવાનું કામ કરે છે વર્ષોથી પી એલ સમગ્ર દેશમાં અસંખ્ય ખેડૂતો વ્યવસાયો અને વ્યક્તિઓ અને સમુદાયોનો વિશ્વાસ અને વફાદારી પ્રાપ્ત કરી છે ટકાઉ ભવિષ્યના નિર્માણ તરફ વિકસ્યું છે અને વિકસિત થયું છે ભારતના વિવિધ રાજ્યોમાં સોર્સિંગથી લઈને બહુવિધ પ્લેટફોર્મ દ્વારા ફળો અને શાકભાજીના વિતરણ સુધીની મુખ્ય પ્રવૃત્તિનો નિપુણતા મેળવતો એકમાત્ર ખેલાડી છે ખેડૂતોને એગ્રીગેટર્સ વિવિધ કોલ્ડ સ્ટોરેજ પેકેજ હાઉસ પરિવહન સેવાઓ અને તમામ પ્રકારના તાજા ફળો અને શાકભાજી માટે અન્ય સપ્લાય ચેન પાર્ટનું એક વિશાળ નેટવર્ક સફળતાપૂર્વક બનાવ્યું છે સમગ્ર ભારતમાં પચાસ હજાર કરતાં પણ વધુ લોકોને પ્રત્યક્ષને આડકતરી રીતે તેઓ રોજગારી પૂરી પાડે છે खड़ी की है ये महाराष्ट्र गुजरात राजस्थान में हमारा पॉपुल मोर दे भारत भर में सेवेंटीन स्टेट्स में हमारा काम चल रहा है uh, हमारा दूसरा एक बिजनेस પ્રોવાઈડ કરે જેગ્રિક્ચર ફાર્મા પ્રોડક્ટ રેડિંગ પેકિંગ કરેસ મિન વી ઓનેજ કોલ્ડ સ્ટોરેજ લાઈક વી આર એકચુલી સિક્સ ડિસ્ટ્રુશનજી વેર વી શેટ ઇ કોમર્સ ઇપી ઓરેગા So, uh, going forward, our company is trying to integrate the model by getting into more and more backward and forward integrations. Uh, uh, this year, uh, uh, FY24, uh, our sales has grown at 50%, our profit has grown at 37%. Uh, uh,

ઇન્ટાસ ફાર્માસ્યુટિકલ્સ સર્વિસ સ્વિગી બિગ બાસ્કેટ તો ઝોમેટો જેપ્ટો એમેઝોન કન્ટ્રી ડિલાઇટ જેવા મોટા કોર્પોરેટ જૂથો સાથે સંતુષ્ટરીની ડિલિવરીની કામગીરીનો લાંબો સમયથી ટ્રેક રેકોર્ડ અનુભવ ધરાવે છે સત્તર વર્ષનો તેમની પાસે અનુભવ છે અને પચીસ વર્ષ કરતાં પણ વધારે સરેરાશ અનુભવી ધરાવતા નિષ્ણાંત મેનેજમેન્ટની તેમની પાસે ટીમ છે તો દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહારતા રહો એસ લાઈ ન્યુઝ બુલેટિન નમસ્કાર